કીર્તિ પટેલને એટલું ખાલી કહેવાનું કે તું પાણીયારી હોય તો અમારી પાસે આવી જા, કે તારું લોકેશન મોકલ, તું ભાગી જાશો દિલ્હી ને મુંબઈ. એટલે હવે તારે હે ને મૂકવામાં નહીં આવે, બરોબર? તને લાલભાઈ આહિર કેદુનો ગોતે છે, ઈ ગોત તો રહે, અમે તને ગોતીને ઉપાડી લેવાના છીએ. કીર્તિ, ધ્યાન રાખજે. તે કોને ગાયરું દીધી ખબર ને? ખજૂરભાઈને દીધી તોય સહન થતું તું, તે હવે કોને કહી દીધું? તે ભગવાનનું અપમાન કરી નાખ્યું છે. કાલના વિડીયોમાં તે ભગવાનનું અપમાન કર્યું, અમને એ વાંધો છે. કારણ કે તું તારા પાસે ભગવાન રાખ્યો, કૃષ્ણ ભગવાન, અને ભગવાન કૃષ્ણ અમારો આહિરનો હતો ભગવાન ઈષ્ટદેવ, અને અઢારે વર્ણને માને છે, બરાબર? મારે કોઈ વચારે અઢાર વર્ણને નથી નાખવા, મારે મારું યાર તને મેટર કરવાની છે. સાંભળી લેજે કીર્તિ પટેલ, બરાબર? અમને ગાયડું બોલતા નથી આવડતી, અમને ચોખ્ખી વાત કરતા આવડે છે. તને મજા આવે તો રાજકોટ તું તારે આવી જાજે ગમે તે, કાં લોકેશન મોકલજે તો તને ખબર પડે. બાજુમાં ત્યાં ભગવાન કૃષ્ણનો ફોટો રાખ્યો, ભગવાનની મૂર્તિ રાખી અને ગાયરુની બટાસટી તું લાઈમાં બોલાવી, ભગવાનનું અપમાન નહીં તો બીજું શું છે? થોડીક તો શરમ કરી કીર્તિ તું. ઓમ તું કહેશો મુરલીધર મારો, મહાદેવ મારો, અને રોજ તું લાઈવ રાતેજી થાશો એમાં તું કહેશો કે મુરલીધર મહારાજની જય, દ્વારકાધીશની જય, તું જય બોલાય બહુ સારું લાગે છે. પછી તું લાઈવ ચાલુ કરીને પાછળથી ગાયરું બટાસટી બોલાવીશો. તું એક કામ કર, તું હે ને ઘરે જઈને હુઈ જા, તું ખોટે ખોટા ખજૂરભાઈના વિવાદ કરીમાં. બેન તને હું સાચું કહું છું, બરોબર? હું તને હરખી રીતે ઓળખતો નથી ને આપણે કાંઈ વિવાદ તારી હારે છે નહીં. ખાલી તને એટલું કહું કે તું જે લાઈવમાં ગાયરું બોલશો ને ત્યાં ખાલી ભગવાનને હટાડી દે ત્યાંથી તો એ સારું લાગે. અને હવે તમે એવી વાત સાંભળી, તું ગાયરું નથી બોલતી, પણ તને તને એમ કહે છે, બરોબર? તને બધા ગોતે છે કે તું અહીંયા બાંધવા આવે તો તું જાતી તો ક્યાંય નથી, તું ખાલી લાઈવમાં જ કેમ ફટાફટી ફટાફટી બોલાવીશો, ફોકિયારી મારીશો? તેવડ હોય તો રૂબરૂ જાય એકવાર, તો રૂબરૂ તો ક્યાંય પૂગતી નથી કીર્તિ. ખાલી ફોનમાં ગાયરું બોલીને શું થાય? ફોનમાં તો હું બોલી દઉં, હું ગમે એને તમે કયો એને કાઢી દઉં, પણ એમાં આપણી ઘટે, ક્રેડિટ ઘટે. ગાયરું કોણ બોલે? જેની અંદર લોહીમાં સંસ્કાર ન હોય એવા. અને ગાયરું કઈ બોલવાની? જ્યાં ચારી કોરથી તમને કોઈ ગાયરું દેવા માંડે ને તઈ બોલો ને તોય વાંધો નહીં. અને પણ તને કોઈ ગાયરું જ નથી કાઢતું, તું એક જ બધાને ગાયરું કાઢશો. તલવાર લઈને કાપી નાખ. તને તને એમ હોય ને કે હું પાણીયારી છું તો ગમે એને એકવાર ઉડાડી દે. તને કેટલા તો ગોતે છે. લાલભાઈ આહિર સિવાય વિજયભાઈ મેર કોક છે પોરબંદરના, એ તને ગોતે છે. પછી ઓલો કોક સોનીનો છોકરો એ ગોતે, લાલભાઈની આખી ટીમ તને ગોતે, કોક કચ્છના આહિરના છોકરા એ ગોતે, કોક બીજા છે દરબારના દીકરા એ તને ગોતે છે. તને એમ છે કે દરબાર તારી બાજુ સપોર્ટ કરે. એટલે મારે અઢારે વર્ણને નહીં પણ આહિરને ને દરબારને ખાસ કહેવાનું, ભાઈ તમે આની રજાડા ચડોમાં આહિરે દીકરાના દાન દીધા દરબારો માટે, આહિરુએ દીકરાના દાન દઈ દીધા છે દરબારો માટે, ચુડાસમા માટે, રાનો વંશજ રાખવા માટે, ઉગા બાપાનું દેવાયત બોદરે માથું કાપીને ઉતારી દીધું હતું, એ અમે આયર છીએ. અને આ કીર્તિ તમને એમ કે વાહ દરબાર વાહ, તો દરબાર ફૂલાઈને દડા જેવા ન થઈ જતા. આ કીર્તિ બધા દરબારોને ફૂલાવે ને આપણે બધાને આપણી એકતા તોડાવે. કીર્તિ આહિર નથી કે નથી દરબાર, બીજા સમાજ આવીને તમારા ભાગલા પડાવે, તમને તોડાવવાની કોશિશ કરે, તમે કેમ ન સમજો યાર? કોઈ સોશિયલ મીડિયાની માહિતી આવે કોઈને માની ન લેવું.
આહીરો એ રાજા રજવાડા હતા. આહીરો પાસે પણ એક, એક સમય હતો, સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ રાજા ધીરા દ્વારકાધીશ, ત્યારે એ જ રજવાડું હતું આહીરોનું. અને હવે બધા ભાગલા મીંડા પડવા, ઓલો સમાજ માથા ભારે તો ઓલો માથા ભારે, કોઈ માથા ભારે નથી. માથા ભારે બધા વાતું કરે ફોનમાં કે આમ કરી નાખું ને કેમ કરી નાખું ને, અને અમે દેવા આપા વાતું નથી કરતા, સાચું કહીએ. એટલે આહીરો અને દરબારનો ખાસ કહેવાનું કે આ કીર્તિની રવાડે ચડોમાં તમે ગાયરું નહીં બોલવાની, રૂબરૂ મેટર થઈ જાય તો રૂબરૂ પટાવો. કીર્તિ આવતી કેમ નથી એમ કહું. કીર્તિ લાઈવમાં રાતે વખાણ કરે, વાહ બાપુ વાહ દરબાર, તો એ આપને એકતા તોડાવવાનું કરે છે મારા ભાઈ. અને હું કીર્તિ હારી છે ગુજરાત માટે ગાયરું બોલે, કોઈ માટે હારી નથી યાર. આ આના વિડીયો જોઈને બેન દીકરીઓનું કેવું મનમાં થાય, આપણી ગમે એ સમાજની દીકરીઓને. થોડુંક વિચારજો, મારી વાત સાચી લાગે તો શેર કરજો. કીર્તિ રાજકોટમાં જ રહીએ છું, તું તારો મનની મનમાં ન રહી જાય, આવવા દેજે મોરે મોરો. જય દ્વારકાધીશ.